નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં રહેઠાણ વિસ્તારમાં મંજૂરી વગર કોમર્શિયલ પ્રવૃત્તિ કરનારાઓ સામે નગરપાલિકા તંત્રની કાર્યવાહીથી ફફડાટ જોવા મળી રહ્યો છે. ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ, ચિત્રકૂટ સહિત ઉમરગામ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં નગરપાલિકાની ટીમ દ્વારા સર્વે કરી મંજૂરી વગર રહેઠાણ વિસ્તારમાં થતી કોમર્શિયલ પ્રવૃત્તિ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. કેટલાક સ્થળો પર દબાણ કરાયું હતું, જેને નગરપાલિકા તંત્ર દ્વારા દૂર કરાયું હતું. ઉમરગામ નગરપાલિકા તંત્ર દ્વારા જાહેર સુરક્ષાને ધ્યાને લઈ રોડ માર્જિનમાં કરેલ દબાણ તેમજ રહેઠાણ વિસ્તારમાં મંજૂરી વગર થઈ રહેલી કોમર્શિયલ પ્રવૃત્તિ સામે લાલ આંખ કરી કાર્યવાહી કરાતા ફફડાટ જોવા મળી રહ્યો છે. ઉમરગામ નગરપાલિકા તંત્ર દ્વારા થઈ રહેલી કામગીરી સંદર્ભે ચીફ ઓફિસર અતુલ ચંદ્ર સિન્હા દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
અ, ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં જે બી ઇલીગલ રેસિડેન્શિયલ એરિયાઝમાં કમર્શિયલ એક્ટિવિટીઝ ચાલે છે, જેમ કે ભંગારના ગોડાઉનો છે, ખાસ કરીને જેના કારણે ન્યુસન્સ ઊભા થાય છે, એમનું હાલમાં સર્વે ચાલી રહ્યું છે. કુલ સેવન્ટી એટ જેટલા જે ગોડાઉનો છે મારી ટીમ દ્વારા અ, જે છે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને એમાં ખાસ કરીને જે એ લોકો અ, રસ્તાની વચ્ચે જે દબાણ કરે છે અથવા જે કચરો નાખે છે એની ઉપર કાર્યવાહી હાલમાં ચાલુ કરવામાં આવી છે. બીજું કે એમાં ફાયર સેફ્ટી વગેરે બી જે છે એ ચેક કરવામાં આવશે. અ, જે આરએફઓ છે એમની જોડે સંકલન કરીને ફાયર સેફ્ટી જે છે અ, એની નગરપાલિકાની જે ફાયરની ટીમ છે એમના દ્વારા એ ચકાસવામાં આવશે. અ, એમના દ્વારા જે જરૂરી પરમિશનો છે જીપીસીબીમાંથી કે પછી નગરપાલિકા પાસેથી કે બીજા અન્ય જે સંલગ્ન વિભાગો છે, સરકારશ્રીના કાયદા મુજબ એ લેવામાં આવ્યા છે કે કેમ એની ચકાસણી કરવામાં આવશે અને જે ન્યુસન્સ ક્રિએટ કરી રહ્યા છે એવા તમામ એકમો પર અ, અ, જે અ, સંલગ્ન વિભાગો છે એમની જોડે સંકલન કરીને અને કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અમે જે આ સર્વે ચાલુ કર્યું છે એની શરૂઆત અમે કરી દીધી છે અને ટૂંક સમયમાં આગળ બીજી જે જરૂરી કાર્યવાહી છે એ કરવામાં આવશે. એટલે મારી તમામ જે છે નગરજનોને વિનંતી છે કે એ લોકો જે બી આવી કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હોય તો એ લોકો એમનું જે છે લીગલાઇઝ કરી દે, because ફ્યુચરમાં આવી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ધ્યાન આવશે તો એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને જે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે આગજનીના બનાવો બને છે અને આપણી થોડી બેદરકારીના કારણે માનવ જીવ ગુમાવવાનો વારો આવે છે અથવા જાનમાલનું નુકસાન થાય છે, એવી કોઈ બી અ, દુર્ઘટનાને, કોઈ બી દુર્ભાગ્યપૂર્ણ અ, જે છે બનાવ છે એને અ, નિવારી શકાય, એને રોકી શકાય, એના માટે આ ખાસ કરીને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ઉમરગામ ટાઉન ખાતે શ્રી કાળભૈરવ બાળગોપાળ મંડળ દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. મંડળ દ્વારા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરી સાજ સજાવટમાં પણ પ્રદૂષણ ન થાય તે અંગે ખાસ કાળજી રાખવામાં આવે છે.
ઉમરગામ ટાઉન ખાતે શ્રી કાળભૈરવ બાળગોપાળ મંડળ દ્વારા સાત દિવસ માટે શ્રી ગણેશજીનું સ્થાપન કરી ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવે છે.
કાલભૈરવ બાલગોપાલ મંડળ તરફથી અમે એકત્રીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે ઉમરગામ ટાઉનમાં.
ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. શ્રી કાલભૈરવ બાળ ગોપાળ મંડળ આપણું આજે આ વર્ષે એકત્રીસમું વર્ષ પૂરું કરે છે ને બધા બાળગોપાળ છોકરાઓ ત્યાં રોજના આરતી માટે હાજર થાય છે. અને અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ માટીની મૂર્તિ હોય છે. ડેકોરેશનમાં પણ ઇકો ફ્રેન્ડલી અમે ઓલમોસ્ટ બધી સામગ્રી વાપરતા છે. ગણપતિ બાપ્પા સાત દિવસના સ્થાપન છે.
કપરાડા નજીક સલામત સવારીમાં મુસાફરી કરતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. એસટી બસ ખાડામાં ખોટકાતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. ધોધમાર વરસાદને કારણે મોટાભાગના માર્ગો બિસ્માર બન્યા છે, જેને કારણે અનેક વાહનો ખોટકાતા હોય છે. ખાડામાં ખોટકાયેલી બસને છેવટે મુસાફરોએ ધક્કો મારી બહાર કાઢી હતી. ખાડામાં બસ ખોટકાતા લાંબા સમય સુધી મુસાફરો અધવચ્ચે અટવાયા હતા. વલસાડ જિલ્લામાં જીવલેણ અકસ્માતોનો સિલસિલો યથાવત છે. કપરાડા નજીક ટ્રકની અડફેટે મોપેડ સવાર એક ગ્રામસેવિકાનું મોત નીપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. અકસ્માતમાં ભોગ બનનાર ગ્રામસેવિકા કપરાડાના સાહુડા ગામમાં ગ્રામસેવક તરીકે ફરજ બજાવતા હતા. ઘટના અંગે જાણ થતાં ગ્રામસેવક મંડળના હોદ્દેદારો અને આગેવાનો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા.
કુમાર ધીરુભાઈ, હું ગ્રામ વલસાડ જિલ્લા ગ્રામ સેવક મંડળના પ્રમુખ છું. સવારે અગિયાર વાગે મને ફોન આવ્યો કે આ કૃપાલીબેન ભરતભાઈ સાંગાણી, જેઓ સાવડા સેજા પર છેલ્લા એક વર્ષથી નોકરી કરે છે, જેનો અકસ્માત થયેલ છે. તેથી હું તાત્કાલિક અહીં આવ્યો અને હાલ પીએમની કામગીરી ચાલુ છે અને અમારા ખેતીવાડી શાખા અને અમારું કામ સેવક મંડળ ખૂબ આઘાતની લાગણી અનુભવે છે.
કપરાડા તાલુકામાં સહુડા ગામમાં ફરજ બના બજાવતા ગ્રામ સેવક તરીકે કૃપાલીબેનનું જે આકસ્મિક મૃત્યુ થયું છે એ આખા કપરાડા તાલુકા માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. અને જેઓ રાજકોટના વતની છે અને આ જાણની આ ઘટનાની જાણ થતાં જ અમે સ્થાનિક આગેવાન તરીકે અહીં આવીને એમના પરિવારને સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમજ સરકારી તંત્ર દ્વારા પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને એમના પરિવાર સુધી પહોંચવાનો પણ પ્રયત્ન કર્યો છે. અને સાથે જ હું સરકારી તંત્રના ગ્રામ સેવક તરીકે જે બેન ફરજ બજાવી રહ્યા હતા એમના સ્ટાફનો પણ આભાર વ્યક્ત કરીશ કે એઓ પણ ખૂબ સરસ સહકાર આપી રહ્યા છે. રોડ બાબતે તો સરકારી તંત્રને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, કારણ કે છેલ્લા કેટલાક સમયથી કપરાડાની વાત કરીએ તો કપરાડામાં ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને રોજ આવતા જે સરકારી કર્મચારીઓ છે એ લોકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે અને આવી આકસ્મિક ઘટના વારંવાર બની રહી છે, જેને લઈને હું તંત્ર પાસે બી જવાબ માગીશ કે તમે ક્યાં સુધી અમારા નિર્દોષ લોકોનો જીવ લેશો.
વલસાડ જિલ્લાના વાપી ગુંજન ચાર રસ્તા પાસે સ્નેહદીપ કોમ્પ્લેક્સમાં એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી એક ક્લાસ વન અને બીજા ક્લાસ ટુ અધિકારીને રૂપિયા પાંચ લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. એસીબી પીઆઈ જે આર ગામિત અને સુપરવિઝન અધિકારી મદદનીશ નિયામક સુરત આર આર ચૌધરી તથા તેઓની ટીમે છટકું ગોઠવી બંને આરોપીઓને આબાદ ઝડપી પાડ્યા હતા. પીએફ કચેરીના ક્લાસ વન અધિકારી હર્ષદ પરમાર અને ક્લાસ ટુ અધિકારી સુપ્રભાત રંજન રૂપિયા પાંચ લાખની લાંચ લેતા આબાદ ઝડપાઈ ગયા હતા. ફરિયાદી બિલ્ડરની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના પીએફ મામલે ચાલતા કેસની પતાવટ માટે લાંચ માંગી હતી. કેસના ઝડપી નિકાલ અને થનાર દંડની રકમ ઓછી કરવા રૂપિયા પાંચ લાખની લાંચ માંગી હતી. વાપી પીએફ ઓફિસમાં એસીબીના સપાટાથી જિલ્લામાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.